તો વાત કરીએ પંચમહાલની. પંચમહાલના શહેરા નગરપાલિકાના ટાઉન હોલ ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો. તાલુકા પંચાયતના પ્રમુખ પુંજીબેન ચારણ અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, તાલુકા ભાજપ અગ્રણી હાજાભાઈ ચારણ, મદદનીશ ખેતી નિયામક એમ કે ડાભી, ખેતીવાડી શાખાના વિસ્તરણ અધિકારી ભૂપેન્દ્રભાઈ બારિયા સહિત જિલ્લા પંચાયતના સદસ્ય, કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, પશુપાલન ખાતાના વેટરનરી ઓફિસરના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. જ્યારે આ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ ગામોમાંથી આવેલા જે ખેડૂતો છે, ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોને પી કે પટેલ દ્વારા ફાર્મર રજિસ્ટ્રી અંગે માહિતી આપવામાં આવી. એમ કે ડાભી દ્વારા અન્ન જમીન સુધારણા અંગે સોઇલ હેલ્થ કાર્ડ અને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવામાં આવી હતી. જ્યારે તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલે રવિ કૃષિ મહોત્સવ અંગે પ્રાસંગિક માહિતી આપી હતી. આ સાથે જ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને નવી પેઢીના ખાતરો, ખેત ઓજારો વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યારે ઇફકો પ્રતિનિધિ દ્વારા nano urea, nano D A P, drone technology વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યારે જીજીઆરસી દ્વારા સૂક્ષ્મ પિયત પદ્ધતિ જેવી કે ટપક પદ્ધતિ, ફુવારા પદ્ધતિ વગેરે જેવી બાબતો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું તથા ખેડૂતોને પણ મહત્તમ ઉપયોગ કરવા માટે આહવાન કરવામાં આવ્યું. ત્યારે આ પ્રસંગે સ્થાનિક પ્રગતિશીલ ખેડૂતો દ્વારા પ્રાકૃતિક કૃષિ અંગે પોતાના અનુભવો ખેડૂતો સમક્ષ વ્યક્ત કર્યા હતા. આ રવિ કૃષિ મહોત્સવમાં સમાપન અંગેના આભાર વિધિ ખેતીવાડી શાખાના વિસ્તરણ અધિકારી ભૂપેન્દ્રભાઈ બારિયા દ્વારા કરવામાં આવ્યા. આ પ્રસંગે ખેડૂતો દ્વારા વિવિધ વિભાગના પ્રદર્શન સ્ટોલની મુલાકાત બહોળી સંખ્યામાં અને પ્રાકૃતિક કૃષિ મોડલની મુલાકાત લીધી હતી. તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ લાભ લીધો હતો. જ્યારે તાલુકાના ગમન બારિયાના મુવાડા ગામ ખાતે આવેલા જે મોડલ ફાર્મ છે, આ મોડલ ફાર્મની જે ખેડૂતોએ મુલાકાત લઈ અને ખેતી વિશે મહત્વની સમજણ આપવામાં આવી હતી.
આજરોજ વિકાસ સપ્તાહ અને રવિ કૃષિ મહોત્સવના ભાગરૂપે આજે પંદર તારીખના રોજ નગરપાલિકા હોલ ખાતે શહેરા તાલુકા શહેરાનો વિકાસ સપ્તાહ અને રવિ કૃષિ પાક મહોત્સવનો કાર્ય તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેની અંદર તાલુકા પંચાયત સદસ્ય અને જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ અને મોટી સંખ્યામાં અલગ અલગ ગામોમાંથી ખેડૂત મિત્રો અને બહેનો હાજર રહ્યા હતા, જેમને વૈજ્ઞાનિકો દ્વારા, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેતીને લગતી અલગ અલગ યોજનાઓ વિશે માર્ગદર્શન અપાયું, ખેતી વિશે વિસ્તૃત માર્ગદર્શન કર્યું અને એમને બહાર સ્ટોલની પણ વ્યવસ્થા કરેલી છે, જે.